ખંભાળિયા નગરપાલિકા જે ચર્ચાસ્પદ અને ચર્ચાના એરણે વારંવાર ચડતી હોય એવી નગરપાલિકા, જેનો વહીવટ છે કેટલા ટાઈમથી ખાડે ગયેલો હોય, તોતિંગ બહુમતી 28માંથી 26 જ્યારે વ્યક્તિઓ ચૂંટાઈને ભાજપના શાસકો આવ્યા હોય, પણ ક્યાંક ને ક્યાંક ખાટલે મોટી ખોટ હોય એમ શાસકોમાં જે વહીવટી અણઘડતા, વહીવટી કોઠાસૂઝનો અભાવ હોય એવી રીતના ક્યાંક ને ક્યાંક એ વેરા વસૂલાતમાં પાછી પડે છે. અને જે બાંધકામ મંજૂરીમાંથી મોટી આવક થતી હતી એ બાંધકામ મંજૂરી બંધ થયા પછી ખાડામાં ગયું છે. તો વૈકલ્પિક એક જે ઠરાવ કરી અને રાજ્ય સરકાર પાસે મોકલી અને નવી વધારાની આવક મેળવવી હોય એ ક્યાંક ને ક્યાંક નગરપાલિકા ચૂક્યું છે. માત્ર ને માત્ર ખોટા તાઇફા કરી, ખોટા ખર્ચા કરી અને વારંવાર એક રોડ છે વર્ષમાં 2 કે 3 વાર તોડી અને એનો રીસર્ફેસમાં જ્યારે પૈસાનો બગાડ કરતા હોય. અત્યારે નવરાત્રી પર્વ છે, આપણે ગલી કૂચીએ બધાએ માતાજીની આરાધના કરીએ છીએ. નગરપાલિકા જ્યારે 84 લાખનું બિલ બાકી હોય લાઇટ બિલનો, જે લાઇટ બિલ છે સ્ટ્રીટ લાઇટ માટે, નગરના લોકોને પાણી પીવા માટે અને વોટર વર્ક્સની જે જીવાદોરી કહેવાય એ બંધ થતી હોય ત્યારે આ નગરપાલિકાના શાસકો છે એ ક્યાંક ને ક્યાંક શાસનમાં નિષ્ફળ ગયા છે. અને લોકોએ જે ભાવનાથી જે તોતિંગ બહુમતી આપી છે એ લોકો સામે આ લોકોએ રીતસરનો એક છળકપટ કર્યું છે, લોકોની ભાવનાને ક્યાંક ઊંડે ઉતારી છે. આવનારા ભવિષ્યમાં નગરપાલિકાના શાસકો છે અને ભાજપા પાર્ટી જેને અત્યારે પંચાયતથી પાર્લામેન્ટ સુધી એક હતું શાસન જ્યારે લોકો ખોબલે ખોબલે મત આપીને કરતા હોય તો એનો મતલબ એ નથી કે આપણે વહીવટી જે આપણી નિષ્ફળતા છે એ લોકો ઉપર થોપીને લોકોને પીડા આપીએ. 84 લાખનું તોતિંગ બિલ જે કહેવાય એ બાકી હોય એ માત્ર નગરપાલિકાના શાસકો માટે નહીં પણ ખંભાળિયા નગરપાલિકાના નગરજનો માટે પણ એક મોટી વસ્તુ કહેવાય અને એના માટે એક લાંછન લાગ્યું કહેવાય કે આવી એક ટ્રસ્ટી ભાવનાથી જે સંસ્થા હલાવવાની છે એ સંસ્થામાં ક્યાંક ને ક્યાંક તમે મોજ મજા કરો છો, ભ્રષ્ટાચાર કરો છો અને લોકોની સુખાકારીને છેવાડે મૂકી અને ગામને બદનામ કરો છો, એવો અમારો ખુલ્લો આક્ષેપ છે.
ખંભાળિયામાં તમને સમગ્ર પરિસ્થિતિ જે કહું તો આપણે નગરપાલિકામાં 2011થી બાંધકામ પરમિશન અપાતી નથી. એની માટે ખંભાળિયા એરિયા development ઓથોરિટી છે. એટલે જે ટેક્સની આવક છે એ એકમાત્ર આવકનો સ્ત્રોત ટેક્સ અને ફી બાબતનો છે. હવે બાંધકામની આવક હોય તો નગરપાલિકાને સપોર્ટ થાય ને આવક બહુ નોંધપાત્ર હોય છે, તો એને કારણે જે નગરપાલિકાની રેવન્યુ ઇન્કમ ઘટી છે, લાઇટ બિલ બાકી છે, એને કારણે આપણે પીજીવીસીએલ માટેની બિલ ભરવા માટે લોન માગવા માટે આજે બોર્ડમાં ઠરાવ કર્યો છે.
કેટલા લાખની લોન માંગવામાં આવી છે?
અત્યારે તો જે બિલ બાકી છે 84 લાખ છે. હવે આગામી મહિનાનું બિલ આવે એ સહિત અમે લોનની માગણી કરીશું.